હેલો દોસ્તો, નમસ્કાર, ગુડ ઇવનિંગ. તો આજે અમે ત્રણેય સાથી મિત્રો આવી ગયા છે અહીંયા ખરાબામાં હુરિયા ખાવા માટે. તો જો હું તમને બતાવીશ, તો મુકેશભાઈ આપણને બતાવશે કે હુરિયા શું છે. તો જો આને હુરિયા કહેવાય અને આ ખાવાથી આંખોનું તેજ વધે છે અને રોગ પ્રતિકારક શક્તિ પણ વધે છે. તો અમે અહીંયા જો આ કેવું જંગલ જેવું છે અને અમે ત્રણેય મિત્રો અહીંયા આજે રજા હતી તો ત્રણેય મિત્રો અહીંયા આવ્યા છે હુડિયા ખાવા માટે. તો હું તમને બતાવી દઉં કે હુડિયા કઈ વેલ ઉપર હોય, એનો વેલો કેવો હોય. તો જુઓ, આ છે હુડિયાની વેલ. તો સુડિયા આની ઉપર લાગ્યા હોય છે. તમને એક લાઈવ ડેમો બતાવી દઈશું. આ જે ઝાડ છે એના પર પણ સુડિયાના બહુ બધા વેલા છે અને બહુ બધા અમે હુડિયા ભેગા કર્યા છે. તો મુકેશભાઈ તમને બતાવશે. જો આ સાગરભાઈ તોડી રહ્યા છે. તો જો આ સાગરભાઈએ એક વેલમાંથી કેટલા બધા હુડિયા તોડ્યા છે. જુઓ, આ ખાવાની મજા આવે. આ એક પ્રકારનું ફળ કહેવાય. તો સિટીમાં આના બહુ બધા રૂપિયાથી લોકો વેચતા હોય છે અને અહીંયા મફત ખાવા મળે છે. જો એક બાજુ વરસાદ ચાલુ છે અને આ કેટલું પાણી ભરાયું છે અને કાંટા પણ કેટલા બધા છે. તો આ વરસાદની ફૂલ મોજમાં અમે ત્રણેય મિત્રો આવી ગયા છે અહીંયા ખરાબામાં હુડિયા ખાવા માટે. જો કે અમે દર સાલ ચોમાસે અહીંયા આવતા હોઈએ છીએ ત્રણેય સાથી મિત્રો સંગાથે. ખાવાની મજા આવે અને સાથે સાથે ટાઈમપાસ પણ થઈ જાય. તો અમે તમને લાઈવ બતાવવા જઈ રહ્યા છીએ. જો અહીંયા ક્યાંક, તો જો મિત્રો, આ છે લાઈવ. હું તમને એક બતાવી દઉં કે જો આ જે છે ને આ લાઈવ સુડિયો છે. જો આને આવી રીતના વેલ ઉપર ચોટે હોય તો આને આવી રીતના તોડવાનો આવે. તો જુઓ, આ છે સુડિયો અને આપણે અત્યારે હાર્વેસ્ટ કર્યો છે, મતલબ કે આની વેલમાંથી આપણે. ચલો, અહીંયા મુકેશભાઈને સુડિયાની વેલ મળી છે અને ત્યાં બહુ બધા સુડિયા લાગ્યા છે. તો આપણે જોઈએ ત્યાં લાઈવ. જો આવી રીતના તોડવાના આવે. આ કેટલા બધા સુડિયા છે, વાહ! કાંટા પણ બહુ છે અહીંયા. તો હેલો દોસ્તો, આજે હું તમને લાઈવ બતાવીશ. જો આ છે સુડિયાની વેલ અને અહીંયા એટલા બધા સુડિયા ચોટે છે. જો હાર્વેસ્ટ કરું છું હું વેલ પરથી. તો જુઓ આ એક, પછી જુઓ આ બે, આ થોડું એનાથી નાનું છે. જુઓ અહીંયા ક્યાંક નીચે હતો. જુઓ કેટલા બધા સુડિયા છે અહીંયા. જુઓ, જો આવી રીતના આને તો તોડવાના આવે. કાંટા પણ બહુ હોય, કાંટા પણ વાગતા હોય. જો અમે ત્રણેય દોસ્તો કેવા વેણી રહ્યા છે. જુઓ, બતાવો તો મુકેશભાઈ એક તોડીને. જો જો વેલ સાથે આ છે લાઈવ એક ડેમો છે આ.
જો, ઓહો my God, બહુ જ બધા અહીંયા સુડિયા ચોટે છે. આ ખાવાની મજા આવે. તમારે પણ જો આ સુડિયા ખાવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોન્ટેક નંબર આપેલો છે તો ફોન કરો તો તમને હોમ ડિલિવરી કરી આપવામાં આવશે આ સુડિયા. અમે કોઈ આનો ચાર્જ લેતા નથી, કેમ કે આ એક દવાને ઉપયોગમાં આવે છે. આનાથી રોગ પ્રતિકારક શક્તિ વધે છે અને આંખોનું તેજ વધે છે. અને જે ત્રણ ચાર નંબર આવ્યા હોય ચશ્માના, એ આ અઠવાડિયું ખાવાથી ચશ્માના નંબર દૂર થઈ જાય છે. આ એક એવી વનસ્પતિ છે, ઔષધિ વનસ્પતિ, જે દુનિયામાં ક્યાંય મળતી નથી, ખાલી આ વાધરોડાના ખરાબામાં જ જોવા મળે છે. તો જો તમારે જોતી હોય તો અમને કોન્ટેક કરો. તો જો દોસ્તો, ફાઇનલી આપણે હુડિયા વેણી દીધા છે અને વેણ્યા બાદ આ કેટલા બધા આપણે વેણ્યા છે તમે જોઈ શકો છો. સાગરભાઈ તમારી જોડે છે આજે? સાગરભાઈએ પણ આપી દીધા છે. તો જુઓ, આ હું તમને ઝૂમ કરીને બતાવું, આ છે સુડિયા. આ તમને સિટીમાં ક્યાં જોવા ના મળે. આખા ભારતની અંદર માત્ર ને માત્ર આ એક જ ખરાબો એવો છે જ્યાં તમને આ હુડિયાની વેલું જોવા મળશે. કારણ કે આ મહાભારત વખતનું જ્યારે આરે જ્યારે અહીંયા યુદ્ધ થયું ત્યારે મહાભારતની અંદર જે સેનાપતિઓ હતા, બરાબર, એ સેનાપતિઓ ખાવા માટે આના બી લાવેલા અને તે યુદ્ધ દરમિયાન એ બી અહીંયા પડી ગયેલા. તો ત્યારથી આ આનો જે વંશવેલો છે એ વધતો આવ્યો છે અને આજે અમે એ ખાઈએ છીએ. તો આની એક પ્રચલિત કંઈક માન્યતા છે કે આ હુડિયા ખાવાથી આપણા શરીરની અંદર કાંઈ જ રોગ રહેતા નથી અને બીજું કે પચાસ ટકા પાપ ધોવાઈ જાય એવું અમે અમારા બાપ દાદાએ અમને કહેલું. હવે આ માન્યતા છે કે સાચું છે કંઈક અમને એટલો બધો આઈડિયા નથી, પણ જ્યારે જ્યારે ચોમાસું આવે ત્યારે આ ખાવા માટે અમે ગમે એવો વરસાદ હોય, ગમે એટલું પાણી ભર્યું હોય, એમ છતાં પણ અમે અહીંયા ખરાબાની અંદર આવીએ છીએ. અને આ ખરાબો હું તમને બતાવી રહ્યો છું, જુઓ, અહીંયાથી એનો રસ્તો સ્ટાર્ટ થાય છે અને આ લગભગ તેરસો મીટર સુધી લંબાયેલો ખરાબો છે અને પહોળાઈમાં પણ બહુ જ મોટો છે. આ ખરાબામાં જવાનો રસ્તો છે અહીંયા. જો તમારે આ હુડિયા ખાવા હોય અને પાપ ધોવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને નીચે મારો નંબર આપેલો છે તો મારો કોન્ટેક કરો, તો હું આ હુડિયા તમારા ઘરે ફ્રી હોમ ડિલિવરી પહોંચાડી દઈશ, જેથી તમારા શરીરની અંદર કંઈ પણ રોગ હોય તો એ રોગ દૂર થાય અને તમે એકદમ તંદુરસ્ત રહો. તો જો આ છે હુડિયા, એકદમ કૂણા કૂણા.